જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. કુળદેવી માતાને રાજી કરવા શું કરવું એ જાણીશું આજના આ વિડીયોમાં. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વખત કુળદેવી માતાની કૃપા મેળવવા માટે કુળદેવી માતાનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખો અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. પહેલું છે નિત્ય દીવો કરવો. રોજ સવારે અને સાંજે ઘરના મંદિરમાં કુળદેવીના નામનો શુદ્ધ ઘીનો દીવો જરૂર પ્રગટાવવો. બીજું છે કુળદેવીના નામ અને સ્થાનની સંપૂર્ણ જાણકારી મેળવવી. ત્રીજું છે ઘરમાં કુળદેવીનો ફોટો હંમેશા પૂર્વાભિમુખ રાખવો. ચોથું છે રોજ સવારે સ્નાન કર્યા બાદ કુળદેવીના મંત્રનો અથવા સ્તુતિનો પાઠ કરવો. પાંચમું છે દર મંગળવારે અથવા શુક્રવારે માતાજીને મિષ્ટાનનો ભોગ લગાડવો. છઠ્ઠું છે વર્ષમાં ઓછામાં ઓછું એકવાર પરિવાર સાથે કુળદેવીના મઢે દર્શન કરવા માટે જવું. સાતમું છે જો કોઈ જૂની બાધા અથવા આખડી હોય તો તેને વહેલી તકે પૂરી કરવી. આઠમું, આસો અને ચૈત્રી નવરાત્રિમાં કુળદેવીના નામના દીવા કે ઘટ સ્થાપના જરૂર કરવી. નવમું, કુળદેવી શક્તિ સ્વરૂપ છે, તેથી ઘરની સ્ત્રીઓ અને દીકરીઓનું સન્માન કરવું. દસમું, ખાસ તહેવાર કે પૂનમના દિવસે કુળદેવીના નામનું શ્રીફળ વધારવું. અગિયારમું, વાર તહેવારે માતાજીને લાલ રંગની ચૂંદડી અને શણગાર સામગ્રી અર્પણ કરવી. બારમું, દરરોજ પહેલી રોટલી ગાયને ખવડાવવી. તેરમું, જે ઘરમાં ગંદકી હોય ત્યાં માતાજી વાસ કરતા નથી, તેથી ઘરમાં હંમેશા સ્વચ્છતા રાખવી. ચૌદમું, જો શક્ય હોય તો કુળદેવીની પૂનમ ભરવી અથવા તે દિવસે ઉપવાસ કરવો. પંદરમું, કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે પહેલાં કુળદેવીને યાદ કરી અને સહાય માગવી. સોળમું, લગ્ન અથવા અન્ય શુભ પ્રસંગે સૌથી પહેલું નિમંત્રણ કંકોત્રી કુળદેવીના ચરણે ધરવી. સત્તરમું, નવરાત્રિ દરમિયાન 9 દિવસ કુળદેવીના નામનો અખંડ દીવો જરૂર કરવો. અઢારમું, રાત્રે સૂતા પહેલાં દિવસ દરમિયાન થયેલી ભૂલોની માતાજી પાસે માફી માગવી. ઓગણીસમું, દરેક કુળમાં માતાજીની પૂજાની અલગ અલગ રીત હોય, અલગ અલગ નૈવેદ્ય હોય, તે વડીલો પાસે જાણી અને તે મુજબ જ પૂજા કરવી. 20મું, શક્તિ અનુસાર દાન પુણ્ય જરૂર કરવા. 21મું, સૌથી મહત્ત્વની બાબત એ છે કે હંમેશા કુળદેવી ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખવી. મિત્રો, આટલી બાબતો યાદ રાખવાથી માતાજી કુળદેવીમાં ખૂબ પ્રસન્ન થાય છે. મિત્રો, ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.